છોડી મે.
અરે ભણોભાઈ તો દેખાતાય નહીં. અરે હાડું બેહવા દે. આયેલા તો ટોપું તો નહીં પડે ને. એ જોવા દે ને, આટલા ક્ષેત્રો બેત્રમ જોવા દે. ઓય કઈ દેખાતા તો
નાગપંચમ આવે હે ને, મહારાજનું મંદિર તો કેવું હે, તો સાફ કરી દે હરખું, એટલે પબ્લિક વબ્લિક આવે તો એવું ના લાગે કે મહારાજને
નહીં. હા પેલા ને, એ ભણાભાઈ, એ ભણાભાઈ, એ આવો આવો. ઓ ભણાભાઈ,
કોઈ પેલું એ નહીં કરતું. અલ્યા, ઘેર માહો આ લાગે, અવાજ ઉપરથી પાક્કો ટીનો માહો જ લાગે. લહેર ને હું કોમ પડી લાગે હે, જવા દે.
એ ઓયા ઓયા ઓયા. હા આવું છે, આવું છે. સારું તે મારે ફોન બંધ ના કરવો પડે. એટલે ભણો આવ્યો તો ખરો.
ઓહો મા, ફોન બોન લાવો,
હા ભણે ભાઈ, પાણી તો પીને આવ્યો હું. બે બે, ના ના, પીને આવ્યો, પીને આવ્યો.
લાવો લાવો. પીને આવ્યો ને?
બે બે.
હા
અરે હું તો તને આવ્યો છું.
હા, હું એ તો પેલા મહારાજનું મંદિર સાફ પોચેમાં આવે પાઉ.
હા હા, એટલે હા, મેં ભાડે પાસે ટવકો કર્યો પાછો.
ના, સારું કર્યું.
હા, હું ચાંદોય આવ્યો છું, 1.5 કલાક થયું તાણે.
એવું? હા, મારા ધ્યાન બહાર હતું તો ફોન ના કરે પણ આવવાનું હતું તો.
એટલે ફોન કરવાનો જ કરતો હતો, પણ મેં પાછું પાડ્યા તમને.
કશો વાંધો નહીં, હેડો.
હા,
બોલો બોલો મહા, તે શું કામ પડ્યું?
એટલે આ ભણાભાઈ થોડું સારું પૈસાની જરૂર પડી છે.
પૈસાની જરૂર પડી?
ઓવા, હા, તાર માસી બહુ બીમાર હોય છે, બરોબર છે.
શું કામ? હા બોલો. હમ હમ
2-3 દવાખાના ફેરવ્યા, બરોબર, રિપોર્ટો કરાવવા છે, પૈસા છે નહીં, એટલે પૈસાની ખાસ જરૂર પડી છે.
હમ કેટલા જોવું કયો?
મારા 10-1 હજાર રૂપિયાની જરૂર પડશે. સારું.
મહા, તમને 10,000 તો હું હાલ હાલ દઉં.
હા,
મારા જોડી પડ્યા પણ હારું બેંકમાં પડ્યા છે.
તે બેંકમાં પડ્યા હોય તો લાઈ આલો, મારે તો અત્યારે રોકડોની જરૂર હારી.
રોકડા પણ આજે બેંકો રજા હે બેંકોમાં.
હા,
તમે કાલ જરૂર હોય તો આ લઈ આલું સવારે વહેલા.
તો પેલું આ ફોનમાં છોકરો કરે છે એવું કરી આલો તો.
હા તે લાવો તો ફોન હાલ બી નાખી દો હેડો.
લે ફોન તો હું આલું.
કયો ફોન હતો તમારા જોડે?
હા રે, ફોન તો છે.
આ ફોન?
હા
એ મહા, આ ફોનમાં ના ના ખાઈ યાર, મચો તમારી બધી એપ્લિકેશન હું આ ફોનમાં ના આવું પૈસા.
હા, તો ના હોય એમ.
હા હારે ચલો, કશો વાંધો નહીં.
હા, તો હારે છે. હા,
તમારે હા તો મારા ભાઈના ફોનમાં નાખી દો આપડે, બરોબર?
ના ભાઈ, ભાઈ ના ફોનમાં ના નાખતા.
ચમ?
તો આપણે પેલા અમાર લે આ ફોનમાં રોમો કરીને નામ લખેલું એ ભાઈ બંધ, બરોબર.
હા
અમે બે અંગાત દવાખાને જવાના છીએ.
એવું? હા,
ઓવા, તે અમારી નંબર કાઢીને એના ફોન ઉપર નાખજો ફોનમાં.
આ રોમો ગાલી લખેલું એ જ ને?
હા, રોમો ગાલી.
તે ગાલી લખેલું એવું તેવું જ નહીં ને ભાઈ બન?
ના, એ હારો માણસ છે.
હા લ્યો, હા લ્યો, નંબર લઈ લીધો. હા, હું નાખી દઉં પૈસા, બરોબર?
હા હા હા, કાલે આવી જાય ને.
હા, ના ના, અમે હાલ નાખી જ દઉં.
હા હા, નાખી દેજો.
બોલો, બીજું ચા પાણી કરવા રોકાશો ને?
ના, હવે ચા પાણી નહીં આવું.
ના ના, કરીને જો ને, વાર નહીં લાગે.
સારું સારું, મિલ દે હાલો.
કોઈ દેખાતું નહીં. ચાંદનો ફર ફર કરવું હોય તો આપણને તો કોઈ દેખાતું જ નહીં. કેટલા રહ્યા બધા હારા? એ ખરા કેટલા રહ્યા? કોનો ફોન આવ્યો લ્યા? અરે આ ટીનાનો.
હલો.
હેલો.
હા
અરે રોમા,
હા
આપણે તારે ખાતામાં મેં એક સંબંધિત આયાથી 10,000 રૂપિયા નખાયા છે, તે તું ઉપાડતો આવજે ને.
હા, એ હા, ચોકન આવું?
આપડે અડધા અડધા
એ હારેડો આવું.
એ અડધા લેતો આય હો ને.
એ હા હા.
અલ્યા શંભુ, પેલી વખત તો તકલીફ પડતી ને, બોલ આ વખત તો પોણી મોણી બધું લઈને આવ્યો હું. અમે ખાલી પેલો રોમો અને ટીનો બે આવી જાય ને એટલે તો ચાલુ જ કરી દઈએ ઓમ.
અરે આ ટીનો તો આવી ગયો.
એટલે આ ટીનો તો આવી ગયો લે હેડો. પેલો રોમો છે ને આવશે અમે રોમો આવે ને એટલે ચાલુ
મોટા ના આવશે આમાં.
અરે આ રોમોય આવી ગયો.
કરી દઈએ. હા હા.
લે રોમા, પેલા 10,000 રૂપિયા લાવ્યો ભાઈ?
હા, અરે હારું 10,000 રૂપિયા તો લાવો જ, પણ હારો નવો પીઆઈ આવ્યો ને તે બધા જબ્બર મારા ઊંચા ઊંચા કરી કરીને પસારે હ.
હા હા
ઓહો, એટલે લાવ્યો નહીં, એટલે આપણે ને રમવાનો પ્રોગ્રામ કેન્સલ રાખવો પડશે.
હા, એવું? હા હા હા
ઓહો, અને આપણા અડ્ડો અડ્ડાનો ચાવો થઈ ગયો ને તે આપણે અહીંથી વેરાઈ જવું પડશે.
હા હા, તો હાલો વેરે, તો વેરે જો.
ઓહો, લેડો, હું એ જ કહેવા જ આવ્યો.
હેલો હેલો.
લેડો,
અરે તું તો મારા ઘરે જા, હું તો રમવા નહીં. હા, હું તો ડબલું લઈને આવ્યો.
આજ તો હારું ટીના કાલ તો કીધા પૈસા, પણ કાલ તો હારો મેં નતો, આજ તો લઈને આવ્યો. આજ તો ટીનાના પૈસા બીજા બધાના પૈસા આજ તો લઈ જ લેવા. આજ તો બધાના પાસેથી રમી રમીને આજ તો બધા પાસેથી લઈ લઉં, જીતીને જીતીને આજ તો બધા પાસેથી લઈ લઉં.
અને રાતમાં ઊભો કરીએ, મારા ઘેર 17 બોણો કાઢીને આવવું પડ્યું. હા, રોમો બે તો હા.
અલે આ શંભુડા,
અલે હું બી ભાઈ મોહ.
અલે આ તારે તો બીતુરા ઉપર નવો પીઆઈ આવ્યો તે રાતમાં એ લોકોને મારે એવા મારા જબ્બર મારા, હું કોઈને રમવા જ નહીં દેતો ને. આ તો આપણે રાતમાં તમે તો ગોઠવી હોય કણીઓ.
હા, તે બીજા બધા ફોન કરે કે મને એકલાને જ કર્યો ફોન?
અરે બધો કરી દે, આવતા રહેશે બધાય.
અલે આજ તો તું ખાસે બધા પૈસા લઈને આવ્યો.
ના લે, આ તો હજાર ટીના ના. અલે આ ટીનો એ આવ્યો.
હા, લે ભાઈ રોમા, તું પેલા પૈસા લાવ્યા મગાયા હતા તે?
ઓહો, લે રે, ગણી લ્યો લ્યો
હા, લાવો ગણી લઉં. હા, 10,000 પૂરા આવ્યું હે ને?
દાદા, પૂરા કમ્પ્લીટ.
હા, એ રોમા, આપણે ચાલુ કરીએ
ના ના, દીપા ફોન કર્યો તે આવો બે ભાઈ બનો લઈને.
તો પછી આપણે હેડો તાણે બધું ગોઠવીએ.
એટલા કઈ પેલું આપણે તૈયારી કરીએ વખત બેઠકની.
હેડો હેડો.
તૈયારી કરી દઈએ આપણે.
હાલે હેડો.
એટલે આ તૈયારીઓ તો બધી કરી રાખી નહીં ને?
તો તૈયારી તો કરી જ રાખવી પડે ને તારે.
ના ના, સારું કર્યું સારું કર્યું સારું કર્યું. પકડો પકડો,
બેસા.
બેહો.
આ પેલા કેટલા રે, આયોજન તો સારું કર્યું આપડે.
હા, આવીએ છે દીપોને.
અરે હેડો કે યાર, ચાની વાત જોવું હોય કન્યા.
કશો વાંધો નહીં, હે આવી ગયા આમાં. તો આ ભાઈ બંધન, હા
એટલે દીપા, પેન બી હવાની જગ્યાએ સેટિંગ કરાય મારું?
એ બે તારા.
ઓહો ઓહો.
ઓ ટીના, થોડી જગ્યા કરો ને યાર મારા ભાઈબંધ આમાં.
હા, લે તારો હોય બે હું એ બાદ બેસી જાઉં.
બે ભાઈ
હા, ના મને એ જગ્યાએ બેસવા દે.
આજે અમે હું
અરે જગ્યા કર્યા કરે બે હવા કરો કે ફટ દઈને તાન.
અરે લે બેસી ગયા, હેડો ફટોફટ, હેડો ચાલુ કરો. હવે બધા આવી ગયા.
પૈસા પૈસા જ લઈને આવ્યો ને લે.
હા, પૈસા લાયા છે,
પૈસા તો ખાસા લાવે છે. ચાલુ કરો.
અને બે આયા તે રમતો તો આવે ને, કે ભિખારી ના થઈને જઈ પછી.
ચાલુ કરો હેડો.
અરે ટેની
ભાઈ, તારા હાથે માઠેમ જ રમું હું. 310 305 દાડા રમું. હા,
એ તો ખબર પડી જાય પછી. ટીના ચકરી મેલો તમારી વાળી આવી.
એ મારી લક્ષ્મી આટલી ડબલ થઈ જતી.
રેડો દા મેલો બધા.
લે ભાઈ, દો મેં પોતપોતાની તમે જઈને બધા લેવા તા.
હવ
ટીના, તમારી ચકડી છે, ચાલુ કરો. હું વિચારતો ભાઈ વાત નહીં કરવાની, અમારે કમાવા આવ્યા છીએ.
લે ભાઈ, હું આવ્યો.
આવામાં આપવું હોય તો મેલો પૈસા પેલા.
હો મેલો પચા ના આવું.
હો આવ હો.
એ હો આવ્યો.
હા લેવા ભાઈ, ન રાખ્યો આપણે તને જેના મોટા ખિલાડી નહીં.
પછાનું બંધ. હોવા.
હા, આ પચા બંધ આપણું છે.
લે આપણી પચા બંધ.
એ આપણું 50 બંધ.
તો જોખમ લેવું જ નહીં, જોઈને જ આવવાનું. પડી જવામાં જ મજા હ. લે ભાઈ, આપડે પડી ગયા.
બોલો ટીના, હું વિચાર છે તમારો?
એ હું હો આવ્યો.
એના જોઈને આવ્યો લાગે હો.
આ બંધ.
આપણા બંધ તાન.
લે આપણે બંધ.
એ આપણે બંધ લ્યો તાન.
ટીના, આમાં વિચાર લ્યો, વિચારવું હોય તો.
એ લે હો આવ્યો.
હા ભાઈ, હું જોઈ લઉં.
આ બધા અમારા ને હાથે માથે આવું ચાલતું જ હોય. આ ભાઈબંધો અમારે બધા
એટલે હું આવ્યો હો.
અરે અમારે તો રોજનું આ બધું.
તાર મને જોઈ લેવા દો. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. લેવા ભાઈ, આપણે જોયું હે, આપણે આવો આયા.
અરે આ બધા જોઈ જોઈને આવું, મને જોઈ લેવા દેતા ને. લેવા તને આપણે હો આયા.
તમે આપણો બંધ.
હું બસો આવ્યો ભાઈ.
હા, ટીનાએ મારું વારું કાઠું કર્યું. લે, હું પડી ગયો ભાઈ.
આ સીધી બસો ની નાખી કોક ભારે લાગે. મારે દમ મારવો નહીં ભાઈ.
લે તને આપણે 200 આયા.
હારું, આ બધા હારા 200 200 આવું, મને પત્તો જોઈ લેવા દે.
હા લ્યો ભાઈ, હું 400 આવ્યો.
અલે અરે નવો માણસ છે, લાય મને તો 100 મળાઈ દે. આ દે લે ભાઈ, મારો 100 લે. આ બે એકા.
એ ભાઈ ઉભો રે ભાઈ, મારા બાજુ તો જો.
કાઢ્યા ભાઈ. આ
હા રેન,
લે આ તો ભાઈ અમને રેન.
હા લઈ જા, લઈ જા ભાઈ, લઈ જા.
કાઢી ભાઈ,
તું આજે નવો મહેમાન હતો એટલે લઈ જા.
કાઢી કાઢી બાજી તો.
હા રેન તો આ કઈ મહેમાન હતો.
આ જો રેન કાઢી.
હા યાર, યાર તમે તો ચાંદ.
રેન ના કીધો તો લઈ જ જવાનો હતો એ તો. લેડો
આજ તો ઘણા પૈસા થઈ ગયા. હું
ચકરી મેલ
લ્યો મેલી.
ભાઈ દો મેલો બધાની.
લ્યો
ગમેલો ભાઈ.
લે ભાઈ,
હવે આપણે દો
લે.
લે ભાઈ,
લે તારે ચાકરી ચાલુ કરાવે છે માં.
બંધ.
શંભુ હવે આપણું આ બંધ,
લે આપણું બંધ, લે ભાઈ આપણું બંધ.
લે ભાઈ આપણે બંધ.
લે આપણું એ બંધ.
આપણે તો રિક્સ લે આવું જ નહીં ને હમણાં જેમ. લે ભાઈ, આપણે પડી ગયા.
આ આપણું પચાનું બંધ.
મને જોઈ લેવા દે. લે ભાઈ આપડે હો જોઈને આયા.
સારું આયા જોઈને આવો આશીષે મને જોઈ લેવા દે. સારું આબા જેવું નહીં.
પડી જા પડી જા, આ વખત આપણા જ છે પૈસા બધા.
એ અમે ભાઈ પડી ગયા હો ભાઈ.
લે ભાઈ આપણે 50 બંધ.
લે કાકા હેડો, તમારું કામ હ.
યા મને જોઈ લે દે. જા ભાઈ, આપણે પડી ગયા.
બી હોઈ ગયો લાગે આટી ટીનો એ.
એક વાર હાર્યો ને.
લે આપણું પચાનું બંધ,
એટલે લે આપડે હો આયા.
લે ભાઈ આપણે 50 બંધ.
આ પચાનું બંધ.
એટલે આપડે હો જોઈને આયા.
મન તો જોઈ લે. અરે બાજી રિક્સ લેવું જ નહીં ને આપણે તો. હારું હવા એવું નહીં. લે ભાઈ આપણે પડી ગયા.
એટલે દીપા, આ તો બધા બી આ મોડે.
લે આ બાજી આપણી જ છે, આ પચાનું બંધ.
એટલે લે આપડે હો આયા.
જબરી રાશી કરી હોણે તો.
હે જોઈ લે ને હારો,
હા
અને જોઈ લે આજે. આ ગોઠા એવો નહીં. લે હવે આપડે હો આયા.
એટલે લે તને આપડા 200 હો આયા.
હોય લે તને આપણે બસો હો આયા, આપણે હો આયા.
તો આપડે પેલા હો થયા આવી ગયા આમાં. લ્યો તને આપડા હો આયા.
લે આપણે હો આયા.
લ્યો તને આપડે હો આયા.
લે તને આપણે હો અંદર ઈનો સો.
બતાવો તને શું મળાયો હોય તો.
આ 5 6 ને 7 છે.
અલે 9 10 ગોળ.
હા તારી.
હા લઈ ગયો, લઈ ગયો લે.
કિસ્મત ખીલી જઈ હો મારી, કિસ્મત ખીલી જઈ, નકર બાજી તો મારી જ હતી.
હા આ વખત તો આપડે બે નવા હતા ને, મજા આવી ગઈ.
નવા મજા પડી જાય.
મારો ભાઈબંધ થઈને મને પેલું થઈ ગયો.
આજ તો બધા ખાલી
એટલે આપણા
આપડે બે
લે લે
જૂના હતા તે આપણે તો લૂંટાઈ ગયા.
અને એને આપણને કહેતા
દાતા
અલે પણ એ તો 565 દાડા રમવા વાળા યાર.
હતા કે હું રમતા
હા, આપણે લૂંટવાળા.
અલે ટીના, જગ્યાનું કહેતો જગ્યા હારી લાગે.
હા? હા, જગ્યા હારી લાગે મારું હારું.
અને આપણને કે તાર રમતા આવડે કે નહીં?
લ્યો ભાઈ, અમે 200 આવ્યો.
લે તાન, હું એ 200 આવ્યો.
અલે આ હારું, હું તો ભોણા પાસેથી 10,000 રૂપિયા લાવ્યો તો ને હારી ગયો હારું. હવે મને તો બીડી પીવા દેતા.
લે આ 200 આવ્યો.
લે ભાઈ, મુએ 200 આવ્યો ભાઈ.
લે ભાઈ, હું એ 200 આવ્યો.
ત્યાં 200 આવ્યો મારા.
લે 200 આવ્યો હું એ.
લે ભાઈ, મુએ 200 આવ્યો.
અલે આ હારું પૈસા તો પતી ગયા, હવે કરવાનું?
પડી જાઉં મય અમાર.
લે તાન પડી ગયો.
બોલો ભાઈ દીપા.
ત્યાં 200 આવ્યો.
લે હારું ભાઈ, મને જોઈ લે આજે તાને.
તો થક્કો
લે તાન, હવે આપણે કોઈ નહીં, આપણે પડી ગયા.
આપડો પત્તો જો ખાલી આપણો જ છે થક્કો તો.
લે દીપાભાઈ, આપણે 200 આયા ભાઈ.
આ આપણે 200 આયા તા.
લે ભાઈ, આપણે 200 આયા.
આ 200 બીજા આવ્યો.
લે ભાઈ, આપણે 200 આયા.
ઓણે તો હારું જબરું કર્યું નહીં.
હોવા હારું તો ફસા પડશે.
લ્યા તાના 200 એ ખોલ.
દીપા પાછું ના પડતો હોય આપે.
અરે બાજી તો આપણી જ છે, પણ આ તો પાછો ભાઈ બંધ થઈને આ પાછો બહાર આવી એટલે કેવું
આ બધા નવા ને હારીએ લૂંટી લેવાના હો આજે.
હા, મારી જગ્યા બદલાઈ ગઈ, મારી જગ્યા બદલાઈ ગઈ.
અરે ભાઈ, સોમવાર બતાવો હેડો આમ.
આ તો પત્તા તો આપણો જ છે, પણ ભાઈ બંધ લૂંટ્યા તો પાછું સારું ના લાગે એટલે હે ને.
વાહ વાહ.
બસ ખોલ મારા લે એકો બાસંડી.
એ પાક્કી ભાઈ.
લે વણે વણી.
બધા લઈ ગયા લે. આ નવા મુહૂર્ત ત્યાં લઈ ગયા.
કોઈ લઈને આવ્યો યાર દીપા.
લે જો ખાલી જો.
હું યાર બધી હારી ગયા આજ તો
હા દાદા, દીપા આ તો ખેલાડી લાગ્યા.
વાહ ભાઈ વાહ.
તો યાર
મજા મજા પડી જાય ભાઈ.
મજા મજા.
આ તો બધા ખાલી જ કરી દેવા.
આપણે તો બે લુખ્ખા થઈ ગયા.
આમાં લે હેડો રોમા, હેડો.
હેડો, આપણે બહાર જઈને આવીએ.
ના તમે મારી પાઈ.
આ તો આશીષ જબ્બર મજા પડી ગઈ હો.
હેડો. હા, હેડો.
લે તું એ પૈસા આડી ગયો, હું એ પૈસા આડી ગયો.
વાહ હારું, હું તો હતો ને તે ભોણા પાસેથી દવાનું માલું કરીને લાવ્યો તો 10,000 રૂપિયા, તે પતી ગયા.
અરે હું એ મારા બૈરાના દાગીને ગીરવી મીચીને લાવ્યો હું.
હા.
પેલો દીપો તો 2000 એવા મોસ ના તો બધા પૈસા મારા જો લઈ ગયા.
ઓય રે બાજીના કિંગ લેકડે હારું. ઓવે. તે કાલે એવું કોક કરો કે આપણા પૈસા પાછા આવે અને માણસો જતા રહે, એવું કરો.
હા તો કાલે તું 5,000 રૂપિયા ખાલી લઈને રંબાઈ જજે.
હા તો હું 5,000 લઈને રમવા આવી જઈએ.
હવે કાલે જોતા તું હવે હું કોક કરું હવે.
હા તો કરો.
કાલ રંબાઈ જજે રૂપિયા લઈને.
એવું કરશો?
એ તો હું કરે, તું જો ખાલી.
અલે આ ટીના નોમાં તમે તો ઓમ ખાલી તો બહુ ટાઈમ લાગે, ઓય ખાલી તો ઓમ લઈને થઈ ગયા લે.
હા? એટલે ભાઈ, અમારા પાસે પૈસા પતી જાય એટલે પછી અમે તો ત્યાં તમે રમો, અમે ઘેર જઈએ.
હા તો તમે રમો, અમે ઘેર જઈએ તાન. હા હા, તો આવું
ક્યાં જવું?
હા જો તા.
અરે રોમા, કાલ લૂંટાવાની ઈચ્છા હોય તો આવી જજો પાછા.
એ તો ઓનું ખબર હવે.
હા
કાલ કુલ લૂંટાય ને કુલ નહીં.
હા, એ વાત સાચી હે.
એ તો કાલે જ ખબર પડશે ઓન.
હા, કાલ ખબર પડશે.
ઓહો લેડો.
એ મને કહેજે પાછો તું.
હા હા, એ તો કાલે ખબર પડી જશે.
હા
અરે ભાઈ દીપા, પેલા બે કાલ આયા હતા, એને ચમ નહીં આયા?
હા બોલો ને ભાઈ.
આજે બીવાઈ ગયા કો?
અરે આ જો ભાઈ, એ બીવાઈ ગયા એ તો ફાઈનલ હશે, પણ હા ને શું તો એરા જુગારી એટલે બીવાઈ ગયા હોય પૈસા ખાલી થઈ જવા, આયા વગર તો નહીં જ રહી.
હા હા, આવશી ખરા ને આજે?
આઈ જ જવાના, તું જો ખાલી.
નકા આ તો કાલે લૂંટાઈ જાય ત્યાં આવું કે ના આવું નક્કી.
એ બે હે ને AGHARI NOTO જ છે, ગમે તેટલી લૂંટાઈ પણ રમ્યા વગર તો ચાલે એવું નહીં હોય.
એવું જુગારિયા તો શું તાન તો એમ ને રે.
હા, જુગારીયા તો પાક્કા હે.
હા
ટીના, આ તો જેટલા પૈસા લઈને આવે ને ટકાઈ જ દેજે બધાએ.
હા હા, બધા પતાવી દઈએ. અને પેલા નકલી પોલીસ બનીને આવવાનો ને પેલો ભાઈ.
ઓય તો મેં કહી દીધું. હા, એ આવવાનો છે, ચિંતા ના કરશે એની તો.
હા હા
અને આપણે બે જોડે જોડે બે આવવાનું છે, કોઈને કોઈને વેમ ના ઓને કે ઓને પ્લાન બનાવે એવું થશે.
હા, તો કશો વાંધો નહીં, કોઈને વેમ ના પડે. હોવે હોય પ્લાન બનાવ્યો એવું થાય, વાત સાચી.
હા, બંધો બંધો, આપણે અડ્ડે આવી જાય, બંધો લેડો.
હા, બંધ થાય તો.
આવશી આવશી તો ખરા જ.
આવશે ને, આવી જ્યાં એમ તો કોઈ બીવાય એવા નહીં કોઈ, અમે જીમ ટીમ
લ્યો આઈ ગયા.
હા હા, આવી જાઓ હેડો તાન, કાલને જેમ લૂંટાવા આયા હોય તો.
નહીં કોઈ. એ તો હવે આજે તમને ખબર પડશે કોણ ઊંટાય કોણ નહીં.
હા, તો અમે જ જીતીને જવાના છીએ.
તો અમે જીતવાના છીએ.
હા જોઈ લઈએ તો બે હો ખરા.
હા ને
ટીના, કાલ બધું પતાઈને ગયા તા તે આજે લાયો કે પછી એમ ના એમ
ઓવા લાયા છીએ, લઈને જ આયા છીએ.
લઈને જ આયા ભાઈ.
લઈને જાય ને પછી કાલે જોવા ના આયા હોય તો.
ના ના, લઈને જ આયા છીએ.
એટલે હેડો આજે હો ખાલી કઈ નાખે
આઈ જાઓ હેડો, આજે આઈ જાઓ.
એ તો પછી ખાવા પડી જાય ખાલી કોણ
ખબરી
પછી ખબર અમે જ લઈને જવાના છીએ.
કરે
અને આપણી આ જગ્યા.
એ તો હોનું ખબર કોણ ખાલી થાય છે.
હા, અમારે તો બધા લઈને જ જવાના છીએ આપણે.
અત્યારે તો હારા મોટી મોટી ફાર ઉપર તો હમણાં ખબર પડશે આનું કેવું.
હોવા, પણ આપણે બધા જ લઈ જ લઈએ, આપણે જીતી જઈએ, બધા જીતી જ જવા હાથ તો.
ઓહો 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 ઓહો.
ભાઈ આપણે પતંગ બંધ ભાઈ.
આજે આમ એમ પેલી વાર ખુલતું નહીં હો બરાબર.
ના ના, એ તો ધીમે ધીમે, બહુ ઉતાવળ ના હારી.
ના ભાઈ, આપણે
હાથ ગરમ નહીં થયું ને?
હા હા આજે તો આપણે જીતવાના.
ભાઈ
હા
नहीं। चल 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 चल। गाड़ी स्टार्ट कर। चल, चप्पल छोड़ गया। हम फर्स्ट, हम फर्स्ट, हम फर्स्ट। गाड़ी चला, गाड़ी चला।
હા
બે બે હતા હતા, કોઈ આવ્યું નહીં.
જુઓ સર.
જોતા જ છે.
હા સર.
તું મને રાત્રે હેડારે પણ જો એકન પકડવાના નહીં તો તમે પોલીસ સ્ટેશનના 5 રાઉન્ડ મરાય.
હા. સાહેબ, મને પાક્કી ખબર હોય, જુગારી એકન જ બેહ્યા હશી.
સાચું?
સાચું.
હમ.
મને પાક્કા સમાચાર મળી ગયા.
લે, હું તો હેડી હેડીને થાકી ગયો. એટલે રાત્રે અંધારામ નારિયામ હેડવું
તે મેં કીધું તું ગાડી લઈને આવવાનું.
એટલે ગાડી ના લવાય લે.
કેમ?
ગાડી લાવીએ ને તો પેલાને ખબર પડી જાય, નહીં જઈ.
હારું, અવાજ આવત નહીં દે પા હો.
હા, બસ બસ, હેડો આપણે બોલ્યા આગળ હેડો.
આ કોણ રાતનો ફોન કરે? હે, કોઈ બોલતા નહીં, ઘેરથી ફોન આવ્યો. હા, હેલો. હા, એવું? હા, તો હું આવું. હા, એ હું ઘેર જઉં. હા.
ભાઈ, તમ ઘેર હેડ્યો?
એ ઇમરજન્સી ફોન આવ્યો ઘેરથી એટલે.
ના ના, કાલ એને બે લૂંટાઈ ગયા એટલે બીવાઈ ઘેર હેડે કુ.
ના ના, એવું નહીં, ઘેરથી ફોન આવ્યો ને એટલે ઇમરજન્સી.
હા, તો ઘેર જઈને પાછા આવો કે નહીં ભાઈ?
આવું આવું, અડધો કલાકમાં પાછો.
હા, આવો હેડો, અમે બે ગેમો પતાવીએ તો કઈ આવી જજો.
હા, આવું.
શંભુ બહુ ઉસ્તાદ માણસ હે. આ જીત્યો ને બે ગેમો એમ જ લઈને આવ્યો હે. ખબર હે એને કાલ આયરા ક્ષેત્રે જતા મારા ક્ષેત્ર નહીં, એમ તો બધું ચેપલિંગ અપાવો.
હા, એનું નામ જુગાડીયો. લાલચ ના રાખી હોય ને જ જીતવાની.
પાક્કો હોય એમ તો.
લાલચ ના રાખી.
ત્યારે આપણે જ ચાલુ કરો.
હવે લેડો, આપણે ચાલુ કરો.
સાહેબ સાહેબ, આ હીરો ચડ્ડો હો.
હા, ચૂપ ચૂપ.
હવે જો અમે લે આ 400.
લે, આપણે 400.
લે ભાઈ, આપણે 400 ભાઈ.
લે ભાઈ, આપણા 400.
ભાઈ, આપણા 400.
આ 400 બીજા મારા.
લે, આપણે 400.
લઈને જ જવાનું આજ તો.
લે ભાઈ, આપણા 400.
લે ભાઈ, આપણા 400.
આ 400.
આ 400.
લે ટીના, નકલી પોલીસ આવી
લે ભાઈ, આપણે 400.
લે ભાઈ, આપણા 400.
પૈસા લેવા તૈયાર રહેજો હો.
હા હા, વાંધો નહીં, આપણે તે લઈ જ લેવાના.
એ વાતો કરવાના આવો.
લે ભાઈ, 400 આપણા આયા.
લે આપણે 400.
લે, આપણે
લે ભાઈ, આપણા 400.
લે, આપણે 400.
લે ભાઈ, આપણા 400.
લે ભાઈ, આપણે
આપણે 400.
લે ભાઈ.
અરે આગળ વચ્ચે ગેમ ચાલુ ડિસ્ટર્બ ના કરે વચ્ચે હેરાન કરવા. લે ભાઈ, દવા આવો.
લે ભાઈ, આપણે 400 ભાઈ.
લે ભાઈ, આપણા 400.
કોણ ધક્કો તું કોણ મારી દે? હા
સાહેબ, સાહેબ, મને ખબર નથી સાહેબ, હું તો ખાલી જોવા આવ્યો હતો.
હા, હરખો બે જા, તઈ નહીં બે જા, તઈ નહીં બે જા. એ એ એ એ hand up, hand up, hand up,
સાહેબ, ઘન તો હરખી પકડો.
hands up, hands up, hands up.
Hand up આવે તો
એવું આવે એ બધું તેલે આજુ. હાથ અધર કરો, હાથ અધર કરો.
હરખા તો નકર
સાહેબ,
એ જબરો જુગાર રમ્યો લે યાર.
સાહેબ, આ બધા લઈ લે તમે, આમાં જાજો ખાલી.
હું તને હું રિશ્વતખોર લાગુ તને હું?
ના સાહેબ, એવું નહીં, પણ લઈને છોડી મેલો, આવી ભૂલ નહીં કરે સાહેબ.
ના ના, સોરું તો ના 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 ના.
બીજી વખત આવી ભૂલ નહીં થાય, જવા દો હવે. ના સાહેબ, જવા દો કે સાહેબ.
સાહેબ જવા દો સાહેબ.
એ
એ ચૂપ, સાયલેન્ટ
સાહેબ, કાલ કાલ
ચૂપ.
Silent silent silent. બોલો, શું કરશે આવવાનું?
ઓન જેલમાં જ પૂરી નાખવા પર
સો જગ્યા
હશે.
ઉઠાવો, હેડો ઉઠાવો. એ તય બે ઉભા રહેજો, તય બે આ પૈસા કોને પૂછીને અટતા હતા?
બોલા બોલા
આ તો એને લઈ જાઓ.
બોલા.
હેડ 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 હેડ
દાદાગીરી નહીં હો.
હેડ અહીંથી. કોને પૂછીને પૈસા અડ્યા હતા તમે? આ તમને તો બેન જુડવાના હતા. હું અહીં ઊભો ને પૈસા ખીજામાં ઘાલતા હતા. હા, તમે બેન તો અલે એ હું થયું, હું થયું?
પેલા ત્રણ જણા હતા ને તે મને તો મારી જતા રહ્યા.
આ જતા રે આ બે તો હું
અરે ભાઈ બસ છું, ઓવર એક્ટિંગ કરાવવાની છે, ઓવર એક્ટિંગ કરે પછી મેં તમારે 10,000ની વાત સુધી લઈ લ્યો અમે, અને પછી અમે બીજા અમે તો ભાગ પાડી લઈશું અમે બે જણા.
અમે બે વેચી લઈશું.
હવ તમે 10,000ની વાત સુધી લઈને જતા રહો. હેડો
10,000
ઓલે હેડો.
અને ઓવર એક્ટિંગ.
ઓવર એક્ટિંગ તો કરી જબ્બર હોય યાર, 10,000 રૂપિયા તમારે વસૂલ થઈ જાય એમ. મને તો ઓવર એક્ટિંગ જબ્બર કરી.
યાર જબર કરી.
ઓવા
અને મોટા ભાઈ બંધ ચામ બન્યું, ચામ બન્યું?
ઓવા ભાઈ બસ ને
બેસ બેસ, ચામ બન્યું કે?
લોચા વાજ્યા લાગુ કોકો
આમ જટિયા જગ્યા આ ધજો, આ ધજો, આ ધજો, ધજો. ચમ ભાઈ બંધ બને હું તારો? ચમ ભાઈ બંધ બને? હે, ચમ ભાઈ બંધ બને તારો? હું
તમે તપકું છો તાન તમે.
પોલીસ વાળો લે, આ બંદૂક નકલી દેખાય ને? હા, અસલી નહીં. ઠોકું ઠોકું. હા હા, ઠોક પેલા ઠોક, પેલા ઠોક.
અલ્યા ટીના, અલ્યા અસલી પોલીસ ચોઈ આવી છે, અસલી પોલીસ ચોઈ આવી છે.
ઠોક બે બેન ઠોક. ઓને ઠોક, ઓને ઠોક. હા, લે નકલી પોલીસ લાગે, ભાઈબંધ બનાવે, જબરા ખેલ કર.
એ આ પૈસા, એ સાહેબ સાહેબ લઈ લે, અમે જવા દે, પૈસા લઈ લે, અમે જવા દે.
ઠોક હજી ઠોક. આ પૈસા બધા લઈ લ્યો સાહેબ, પૈસા તો સરકારમાં જ જશે. બસ બસ, થાકી જાય.
ના પૈસા લઈ લે, અમે જવા દે.
પૈસા તો સરકારમાં જ જશે, પણ તમે જેલમાં જશો.
ના ના હવે જવા દે, ના હવે જવા દે અમે, ના ના જવા દે, ના જવા, ના
ના, ભાઈબંધ બનાવે તો એ ખાતેદારી જ કરવી પડે.
કદી આપણે તો મને જોયા નહીં.
ના જવા દે. સાહેબ સાહેબ છોડ સાહેબ સાહેબ છોડ દે, સાહેબ સાહેબ છોડ દે, સાહેબ સાહેબ
ઊભો થા, ઊભો થા. સાહેબ હું
બેજા
સાહેબ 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 છોડ દે, સાહેબ સાહેબ સાહેબ
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
જોજે હોય એડો નાહી ના જાય પેલા તૈના ના દોરી.
ના ના જાય, સલામ સાહેબ.
પકડી રાખ્યો.
સલામ.
ઓય ભાઈ ઓય ઓય.
અલે આ જુગાર રમતા હતા, જુગાર રમતા હતા તો અકનિયા શું કરે? અમાય અગવાય પાહો નાહી જાય તો.
હે
જુગાર રમતા હતા તો કનિયા. અરે
હું તો એમ કહું કે જેલમાં લઈ જઈને ટોટિયા બોટિયા ભાઈ નાખો.
એ તો ટોટિયા બધું ભાગી નાખે.
હા તું કહું નાખવાનું.
લેતો.
તો જય માતાજી દોસ્તો, આ એક નકલી ગન છે ને આ નકલી જુગારિયા છે. રિયલ લાઈફમાં કોઈ જુગાર રમતું નથી અને તમે પણ ના રમો, કારણ કે જુગાર એક ખોટી લત છે, તે તમારા ઘરને, તમારા પરિવારને બરબાદ કરી શકે છે. અને પ્લીઝ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો. આવા નવા અમારા આવા વિડીયો આવતા રહે છે શોર્ટમાં અને લોંગમાં અને ઇન્સ્ટામાં પણ. શું કહેવું?
ઇન્સ્ટામાં પણ AGHARI NOTOને ફોલો કરી લો.